હલો, જય શ્રી કૃષ્ણ. તો આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગુડ અને વાગી ગયા છે ઘડિયાળમાં દસ, કારણ કે તમને બધાને ખબર જ છે કે આજે આપણો મસ્ત મજાનો સન્ડે છે. તો ચલો આપણે આજે આજના મસ્ત મજાના સન્ડેની શરૂઆત કરીએ અત્યારથી. તો ચલો હવે આપણે જાગી ગયા છીએ અને કામ આજે બધું જ બાકી છે. તો ચલો ફટાફટ પહેલાં આપણે કામ કરીએ કમ્પ્લેટ અને પછી કરીએ નાસ્તો અને મળું ફરી પાછું તમને હું થોડી વારમાં. તો ચલો કન્ટિન્યુ રહેજો. ચલો તો આપણો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે મસ્ત મજાનો નાસ્તો તૈયાર છે. તો નાસ્તામાં છે ચા, રોટલીના કડકડિયા અને સાથે છે આપણી ગાળિયાધારની કઢી. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા. તો જો ફાઇનલી આપણે ફ્રેશ થઈ ગયા હતા ને આ હતો આપણો આજનો સન્ડેનો લુક અને આપણે જઈ રહ્યા હતા બહાર. તો ચલો આપણે મસ્ત મજાના ફ્રેશ થઈને આવી ગયા છીએ બંને. તો હવે મને આજે કિચનમાં છે રજા, તો આપણને ચિરાગ ક્યાં લઈ જવાના છે જમવા માટે?
આપણે જવાના છે આજ મદ્રાસ કાફેમાં સાઉથ ઇન્ડિયન ખાવા, ઇડલી વડા.
ઓકે, તો ચલો આજે આપણે કિચનમાં રજા છે, આપણે આજે રસોડામાં નથી જવાનું કારણ કે આજે છે આપણો મસ્ત મજાનો સન્ડે. તો સન્ડે is fun day. તો ચલો મળીએ આપણે ત્યાં જઈને અને બતાવું કે અમે આજે શું જમી રહ્યા છીએ. તો ચલો એ જોવા માટે તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવું પડશે. ચલો તો આવી ગયા હતા આપણે આપણી ગાડીને પેટ પૂજા કરાવવા માટે, કારણ કે આપણે પેટ પૂજા કરાવવા કરવા જઈએ છીએ તો એમને પણ કરાવવી પડે ને. તો આપણે કરાવી લીધી આપણી ગાડીની પેટ પૂજા અને આપણે નીકળી ગયા આપણી જગ્યા તરફ જવા માટે, એટલે કે આપણે જમવા જ્યાં જવાનું છે ત્યાં નીકળી ગયા. તો આ છે સ્ટેશનવાળો રોડ, જે લોકો સુરતમાં રહેતા હશે એ લોકોને ખબર જ હશે ને. આપણે જઈ રહ્યા છે ખોડિયાર મંદિરની સામે છે મદ્રાસ ઢોસા સેન્ટર. તો ત્યાં મસ્ત મજાના ઢોસા ફેમસ છે, એટલે કે સાઉથ ઇન્ડિયન ડિશ બધી જ ફેમસ છે. તો આપણે ત્યાં મંગાવી લીધું હતું ઈડલી અને મેંદુવડું. તો જો ઈડલી ને મેંદુવડું તો જોઈને જ ચિરાગના મોઢામાં પાણી આવતું હતું. અને સાથે સાથે મંગાવી લીધો હતો આપણે રવા ઢોસો. અને રવા ઢોસો ખાધા પછી આપણે સાથે મંગાવી લીધી હતી મસ્ત મજાની કોલ્ડ ડ્રિંક્સમાં સોસિયો. આપણું ગળામાં દુખતું હતું પણ આપણાથી રેવાયું નહીં. તો જો આ છે આપણું મદ્રાસ ઢોસા સેન્ટર. ચલો આપણે આપણી પેટ પૂજા કરીને આવી ગયા છીએ ઘરે અને હવે આપણે કરવાની છે એક બે રીલની શૂટ. તો ચલો એ કરીને ફરી પાછા મળીશું આપણે થોડી વારમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો જો આપણા વાગી ગયા હતા સાંજના છ, કારણ કે આપણે આજે કરી હતી રીલ શૂટ, તો એ પણ આપણે અંદર મૂકી છે. તો બધાને જોવા વિનંતી છે અને મસ્ત મજાનો સપોર્ટ કરવા વિનંતી છે. તો ચલો આપણે મરી મળીશું ફરી પાછા. બપોરે તો આપણે કિચનમાં નથી મળ્યા, હવે સાંજે જોઈએ આપણે કિચનમાં મળીએ છીએ કે નહીં. તો ચલો ફરી પાછા કન્ટિન્યુ જોતા રહેજો મારા વિડીયોને. જો આપણે તો કિચનમાં આવવાનું નહોતું, પણ હવે આવવું પડે એમ હતું, કારણ કે બપોરે આપણને બહાર લઈ ગયા હતા જમવા, એટલે કે બહાર અમે ગયા હતા. પણ હવે અત્યારે એ કહે કે મારે ઘરનું જ ખાવું છે, તો આપણે ફટાફટ બનાવી નાખ્યું છે દૂધીનું સબ્જી. અને હવે રોટલી બનાવું કે ભાખરી બનાવું એ ફિક્સ નથી કર્યું. તો ચલો આપણે ફટાફટ બનાવી દઈએ અને થઈ જઈએ ફ્રી. તો આપણો જમવાનો ટાઈમ તો થઈ ગયો છે ને વાગી ગયા છે આઠ. તો ચાલો હું તમને બતાવું ફટાફટ કે આજે આપણે જમવામાં શું છે. આમાં છે રોટલી, દૂધીનું શાક અને સાથે આપણે ઝોમેટો કરી લીધી હતી ચાઇનીઝ ભેળ. તો ચલો આવી જાઓ બધા, મસ્ત છે ગરમા ગરમ ચાઇનીઝ ભેળ. ચલો આવી જાઓ બધા જમવા માટે. હલો, તો આપણી રાત્રિ થઈ ગઈ છે મસ્ત મજાની શુભ અને વાગી ગયા છે સાડા અગિયાર. તો આજના વ્લોગ માટે બસ આટલું જ હતું. ફરી મળીશું કાલે એક નવા વ્લોગની સાથે. તો મારા આજના વ્લોગમાં કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચલો મળીશું ફરી પાછા કાલે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.